નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદના ફતેપુરા પાલડી વિસ્તાર ખાતે આવેલ રામજી મંદિર ખાતે બાળકોએ ભગવાન શ્રી રામ, સીતાજી તેમજ હનુમાનજીનો વેશ ધારણ કરી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અમદાવાદના ફતેપુરા પાલડી વિસ્તારના મહારાજ અયોધ્યાથી પાછા આવ્યા ત્યારે અક્ષર કળશ લઈને આવ્યા હતા. તે સમયે અનમોલ મોતી નામની સંસ્થા ચલાવતા પાયલબેનના નેતૃત્વ હેઠળ રામ દરબારના પાત્રો બાળકો દ્વારા યોજવામાં આવ્યા હતા તથા તેમની સખીઓ દ્વારા ભજનો, રામધૂન કાર્યક્રમ પણ યોજાયો હતો. તારીખ આઠ એક બે હજાર ચોવીસના સોમવારે બપોરે સાડા ત્રણ વાગે અયોધ્યાથી આવેલ અક્ષત આપણા યશ પિનાકિનના આંગણે લઈ ગયા હતા તથા તેની સાથે વિશ્વ હિન્દુ પરિષદ પાલડી જિલ્લા દ્વારા શ્રી રામ જન્મભૂમિ મંદિરની પત્રિકાઓ અને અયોધ્યાથી આવેલ અક્ષત ઘરે ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે શ્રી રામજી, સીતાજી અને હનુમાન દાદાની ભૂમિકા ભજવતા બાળકોની હાજરી જોવા મળી હતી. ત્યારબાદ આ કળશ પાયલબેન પરિમલભાઈના ઘરે ઢોલ નગારા સાથે લઈ જવામાં આવ્યા હતા. ઢોલ નગારાના સાથે સાથે ગરબા અને રામધૂન સાથે હર્ષોલ્લાસનું વાતાવરણ સર્જાયું હતું. આ પ્રસંગે સ્થાનિક રહેવાસીઓ તથા ઘણા પરિવારોની હાજરી જોવા મળી હતી.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. માતા રામો મત પિતા રામચંદ્રઃ સીતાનાથ સમારંભામ રામાનંદાર મધ્યમામ अस्मदाचार्य पर्यंताम वंदे गुरु परंपरा। आज बहुत सुंदर दिन है। पायल बहन शाह की तरफ से आज दिव्य और भव्य आयोजन किया गया है सामूहिक फ्लैट की तरफ से। और आज अद्भुत संयोग है, अयोध्या से जो अक्षत कलश आया है उसका अपने फ्लैट में, अपने प्रांगण में जो आगमन हुआ है। आज बहुत भाग्यशाली हैं, पुण्यशाली हैं आप सब लोग जो इस अक्षत कलश का दर्शन करने का मिल रहा है। और पाँच सौ वर्ष संघर्ष के बाद आज ये राम मंदिर का जो है समय बाईस जनवरी बहुत नज़दीक आ गई है। पूरे विश्व में राममय का वातावरण बन रहा है और उसमें भी गुजरात में अपने सबसे ज़्यादा वातावरण बन रहा है, गुजरात में अमदावाद में, और बहुत अधिक हो रहा है। आज बहुत भाग्यशाली है, यहाँ भगवान सुंदर भगवान का दरबार सजाया गया है। राम जी, सीता जी, लक्ष्मण जी और साथ में हनुमान जी तो बहुत प्यारे लगते हैं। और यहाँ अच्छा कलश है भगवान का दिव्य और भव्य यहाँ।